ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગ શા માટે ધરાવવામાં આવે છે? એક દંતકથા અનુસાર જ્યારે ભગવાન કૃષ્ણ તેમના બાળપણમાં માતા યશોદા સાથે રહેતા હતા, ત્યારે તેમની માતા તેમને દિવસમાં 8 વખત પોતાના હાથથી જમાડતા હતા, જેથી કૃષ્ણ પેટ ભરીને જમી શકે. એકવાર વ્રજવાસીઓ ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે એક મોટો કાર્યક્રમ યોજી રહ્યા હતા. કૃષ્ણએ નંદબાબાને પૂછ્યું કે આ કાર્યક્રમ શા માટે યોજવામાં આવે છે? ત્યારે નંદબાબાએ કહ્યું કે આ કાર્યક્રમ સ્વર્ગના ભગવાન ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે કરવામાં આવી રહ્યો છે. એ સૌને સારો વરસાદ અને સારો પાક આપે ને એટલે. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે જ્યારે વરસાદ પાડવાનું કામ ઇન્દ્રદેવનું છે, તો પછી તેમની પૂજા શા માટે કરવી? જો તમારે પૂજા જ કરવી હોય ને તો Govardhan પર્વતની પૂજા કરો, કારણ કે તેમાંથી ફળ અને શાકભાજી મળે છે અને પ્રાણીઓને ચારો પણ મળે છે. પછી બધાને કૃષ્ણની વાત યોગ્ય અને તાર્કિક લાગી. બધાએ ઇન્દ્રની પૂજા કરવાને બદલે Govardhan ની પૂજા કરી. તેથી ઇન્દ્રદેવને લાગ્યું કે આ તેમનું ઘોર અપમાન છે. તેઓ ગુસ્સે થઈ ગયા અને ગુસ્સામાં ભારે વરસાદ કર્યો. સર્વત્ર પાણી જ પાણી થઈ ગયું. જ્યારે પાણી વધવા લાગ્યું ત્યારે કૃષ્ણએ કહ્યું કે જાઓ, બધા જ લોકો Govardhan ના આશરામાં જાઓ, તે આપણને ઇન્દ્રના પ્રકોપથી બચાવશે. કૃષ્ણએ સમગ્ર Govardhan પર્વતને નાની આંગળીથી ઉપાડી લીધો, સમગ્ર વ્રજની રક્ષા કરી. 7 દિવસ સુધી ભગવાન કૃષ્ણએ કંઈ પણ ખાધા વિના govardhan parvat ઉપાડ્યો. 8મા દિવસે વરસાદ બંધ થયો અને બધા Govardhan ના આશરામાંથી બહાર આવ્યા. ત્યારે બધાએ વિચાર્યું કે કૃષ્ણએ સતત 7 દિવસ સુધી આપણને વરસાદથી બચાવ્યા અને કંઈ પણ ખાધું કે પીધું પણ નથી. ત્યારબાદ માતા યશોદા સહિત વ્રજવાસીઓએ કનૈયા માટે કુલ 56 પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર કરી, જેમાં દરરોજના 8 પ્રહર પ્રમાણે 7 દિવસનો સમાવેશ થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગ ચઢાવવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો.